તો ભારતના વિદેશ મંત્રી એસ .જયશંકર ગુજરાતની મુલાકાતે છે. તો વિદેશ મંત્રી એસ જયશંકરના પ્રવાસના ત્રીજા દિવસે ahmedabad ખાતે તેમણે પત્રકારો સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં એસ જયશંકરે પત્રકારોના પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા અને હાલ ભારતના વિદેશો સાથેના સંબંધો વિશે ચર્ચા કરી હતી. તેમણે ગુજરાતમાં રહેવાની મજા અને ગુજરાતના ખાનપાન અને રહેણી કરણીની વાત કરતા ગુજરાતને એક સુંદર અને મોજીલું રાજ્ય ગણાવ્યું હતું. તો એસ જયશંકરે જણાવ્યું છે કે અમારો પ્રયાસ છે કે દેશ ઝડપથી પ્રગતિ કરે અને આગળ વધે. છેલ્લા 5 વર્ષમાં ભારતે ઝડપથી પ્રગતિ કરી છે. ત્યારે વિદેશ મંત્રી એસ જયશંકરે તેમના ગુજરાત સાથેના ભૂતકાળના અનુભવોને વર્ણવ્યા અને વિશ્વની પ્રગતિમાં ગુજરાતના યોગદાનના વખાણ કર્યા હતા.